હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ ચોવીસમાં બધા જ ભક્તોનું સ્વાગત છે. તો આજે આપણે દ્રોણાચાર્યના વિષયમાં શ્રવણ કરશું, કારણ કે આ શ્લોકની અંદર જ્યાં મહારથીઓ છે એનું વર્ણન દુર્યોધન કરે છે, તેમાં પ્રથમ જે નામ લે છે એ છે દ્રોણાચાર્યનું. તો દ્રોણાચાર્ય છે તેમનો ઇતિહાસ મહાભારતના આદિ પર્વમાં આવે છે, જન્મનો ઇતિહાસ, અને તે ભારદ્વાજ મુનિના પુત્ર હતા. ત્યાર પછી દ્રોણાચાર્ય છે તેમના વીરગતિનું વર્ણન છે એ મહાભારતના દ્રોણ પર્વમાં આવે છે. તો હવે દ્રોણાચાર્ય છે એ કેવી રીતે વીરગતિને પ્રાપ્ત થયા એ વિષયમાં આપણે થોડું શ્રવણ કરશું. એક દિવસ યુદ્ધમાં દ્રોણાચાર્ય છે એ ખૂબ જ ક્રોધિત થયા અને ક્રોધિત અવસ્થામાં તેઓ દિવ્ય અસ્ત્રોનો ઉપયોગ કરવા માંડ્યા. બધા જે અસ્ત્ર શસ્ત્ર દિવ્ય હતા એનો ઉપયોગ એકદમ કરવા માંડ્યા અને બધી સેના છે એને હણવાનું ચાલુ કર્યું. ત્યારે બ્રહ્મલોકમાંથી અને તપલોકમાંથી ઋષિઓ છે એ આવે છે અને એણે કીધું કે હે ભારદ્વાજ પુત્ર, તમે આ રીતે જે દિવ્યાસ્ત્રોનો ઉપયોગ સતત કરો છો એ તમને શોભા દેતું નથી, કારણ કે યુદ્ધનો એક નિયમ છે કે સામાન્ય જે મનુષ્યો હોય, સામાન્ય જે યોદ્ધાઓ હોય એના ઉપર તમે દિવ્યાસ્ત્રનો ઉપયોગ કરી શકો નહીં. પણ ક્રોધની અવસ્થામાં દ્રોણાચાર્ય છે એ બધું ભાન ભૂલી અને દિવ્યાસ્ત્રનો ઉપયોગ કરવા માંડ્યા. એટલે જે ઊંચ લોકમાંથી એટલે કે બ્રહ્મલોકમાંથી અને તપલોકમાંથી ને જે ઋષિમુનિઓ આવ્યા એણે કીધું કે તમે આ પ્રયોગ બંધ કરો અને આ તમને શોભા પણ દેતું નથી, એટલે તમે અત્યારે જે કર્યું છે તે અધર્મનું કાર્ય કર્યું છે, એટલે તમારો હવે બ્રહ્મલોકમાં આવવાનો સમય થઈ ગયો છે અને તમે હવે આ યુદ્ધમાંથી નિવૃત્ત થાવ. આવું ઘણું બધું ઋષિમુનિઓ સમજાવે છે, છતાં પણ ઋષિઓના સમજાવવા છતાં દ્રોણાચાર્ય છે એ યુદ્ધથી નિવૃત્ત થતા નથી અને એક પછી એક ઘણા બધા યોદ્ધાઓનું સંહાર કરવાનું ચાલુ રાખે છે. ત્યારે આપણે બધા જોઈએ છીએ કે સામેના પક્ષે તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ તો ઊભા હતા અને એ આ બધું જોતા હતા. એટલે ભગવાને અર્જુનને કીધું કે દ્રોણાચાર્ય છે એને હવે યુદ્ધથી નિવૃત્ત કરવા ખૂબ જ જરૂરી છે. જો એને આજે યુદ્ધમાંથી નિવૃત્ત કરવામાં નહીં આવે તો આ દ્રોણાચાર્ય છે એ આજે જ યુદ્ધને પૂરું કરી નાખશે, આપણી બધી સેનાને ખતમ કરી નાખશે. એટલે હવે એને નિવૃત્ત કરવા ખૂબ જરૂરી છે. પછી ભગવાને કીધું કે હવે શું કરવું એમ, કારણ કે ભગવાન જાણતા હતા એટલે એણે પ્રથમ તો યુધિષ્ઠિર મહારાજને, અર્જુનને, ભીમને બધાને કીધું કે દ્રોણાચાર્ય છે એના હાથમાં જ્યાં સુધી ધનુષ છે, આમ ધનુષ ખાલી પકડીને દ્રોણાચાર્ય ઊભા રહીએ તો કોઈ એનો વધ કરી શકે નહીં અને કોઈ એને રોકી શકે નહીં, એ જીવંત જ રહે. હવે આવું તો એને વરદાન મળેલું હતું, એટલે એ ભગવાન જાણતા હતા. એટલે ભગવાન કે કોઈ પણ રીતે દ્રોણાચાર્ય છે એને આજની તારીખમાં નિવૃત્ત કરવા ખૂબ જ જરૂરી છે, નકર એ યુદ્ધને સમાપ્ત કરી નાખશે. એટલે પછી ભગવાન છે એ એક યુક્તિ બતાવે છે કે ભાઈ એને એવું બતાવવામાં આવે કે એવી જાણ કરવામાં આવે કે તેમના પુત્ર જે અસ્વસ્થતામાં છે તેનો વધ થઈ ગયો છે, તો એ સ્વૈચ્છિક પોતાની રીતે અસ્ત્ર શસ્ત્ર છે એનો ત્યાગ કરી દેશે. હવે વાસ્તવમાં જોવામાં આવે તો અસ્વસ્થતામાં છે એ તો જીવિત હતા અને તેઓ તો અમર છે, છતાં પણ ભગવાને એવું કીધું અને એ પણ કીધું કે ને યુધિષ્ઠિર મહારાજને. હવે આ તો ખોટી વાત થઈ અને ખોટી વાત છે એ બોલવાની કીધી યુધિષ્ઠિર મહારાજને. એટલે યુધિષ્ઠિર મહારાજ હજી કાંઈ વાતમાં હા ના કરે એ પહેલાં તો ભીમસેન છે એ આ વાતને સાંભળી ગયા, એટલે એણે તરત જ અશ્વત્થામાનો નામનો એક હાથી હતો, એ હાથીનો વધ કરી નાખ્યો, એક જ ગદા ભેરો હાથીને પાડી દીધો, મારી નાખ્યો. અને પછી ભગવાને કીધું કે હવે આ અશ્વત્થામા છે એ હણાઈ ગયો છે, એ મરી ગયો છે, એનો વધ થઈ ગયો છે. હવે તમે એમ કયો યુધિષ્ઠિર મહારાજને કહે કે અશ્વત્થામા છે એ મરી ગયો એટલે એનો વધ થઈ ગયો એમ, અશ્વત્થામા હણાઈ ગયો. તો યુધિષ્ઠિર મહારાજ છે એ કે કે હું અસત્ય ના બોલું. ત્યારે ભગવાન કહે છે કે આજનું તમારું અસત્ય છે એ સત્ય કરતાંય હજારો ગણું મોટું છે, એટલે આજે તમે બોલો, નકર હવે આ તમારા જે ગુરુજી છે એ આજે આપણી સેનાનું બધાયનું પૂરું કરી નાખશે. એને રોકવા ખૂબ જરૂરી છે, કારણ કે એને ઊંચ લોકમાંથી ઋષિમુનિઓ આવ્યા છે અને એણે પણ કીધું છતાં પણ એ એની વાતનો સ્વીકાર કરતા નથી અને માનતા નથી, એટલે હવે તમારે આ બોલવું જોઈએ. એટલે પછી બહુ જ કહેવા પછી યુધિષ્ઠિર મહારાજ છે એ આવું અસત્ય બોલવા માટે એગ્રી થાય છે. પણ એમાં એ શું કરે છે તો કે અશ્વત્થામા છે એનો વધ થઈ ગયો એમ બોલે છે.
શેના હમું? તો કે એના ગુરુ હમું જઈને, દ્રોણાચાર્ય હમું જઈ અને બોલે છે. અને પછી હળવેકથી શું બોલે છે કે હાથી. અસ્વસ્થામાં હણાણા પણ હળવેકથી બોલે કે હાથી. એટલે આવી રીતે બે વાત રાખે છે અને આવી રીતે બોલે છે. હવે જ્યારે યુધિષ્ઠિર મહારાજ છે એ આ વસ્તુ બોલે એટલે દ્રોણાચાર્ય છે એ તો એને ઓળખતા હતા કે આ તો જીવનમાં ક્યારેય અસત્ય નથી બોલ્યા, એટલે આ વાત સત્ય છે કે અસ્વસ્થામાં છે એનો વધ થઈ ગયો છે. એટલે ત્યારે તરત જ દ્રોણાચાર્ય છે એ બધા એના શસ્ત્રો છે એનો ત્યાગ કરી દે અને અસ્ત્ર શસ્ત્રનો ત્યાગ કરી અને એ રથના પાછળના ભાગમાં જઈ અને બેસી જાય છે અને એ સમાધિમાં લીન થઈ જાય છે. ત્યારે જો આ કથા વાસ્તવમાં આ રીતે છે, એ સમાધિમાં લીન થાય છે અને ત્યારે તે ભૌતિક શરીરનો ત્યાગ કરી અને ઊંચ લોકમાં ગમન કરી લે છે. કારણ કે જ્યારે આપણે બધા કહીએ છીએ ને કે અસ્વસ્થામાં આના સમાચાર સાંભળ્યા એટલે દ્રોણાચાર્ય છે એ અસ્ત્ર શસ્ત્રનો ત્યાગ કરે છે અને તે પછી એને દૃષ્ટદ્યુમ્ન છે એનું ડોકું કાપી નાખે છે. પણ દૃષ્ટદ્યુમ્ન જઈ અને જ્યારે એનું ડોકું કાપે એ પહેલાં તો એ ઊંચ લોક પ્રાપ્ત કરી ગયા હોય છે અને પછી આ મોકો જોઈ અને દૃષ્ટદ્યુમ્ન છે એ દ્રોણાચાર્યનું ગળું કાપી નાખે છે અને આવી રીતે દ્રોણાચાર્ય છે એ વીરગતિને પ્રાપ્ત થાય છે. તો આ જે કથા છે એ જે સત્ય કથા છે કે જે મહાભારતની અંદર વર્ણિત છે, એ મહાભારતના દ્રોણ પર્વમાં આવેલી છે કે આ રીતે બન્યું હતું. ત્યાર પછી આ શ્લોકમાં આગળ કહે છે કે ભીષ્મ ચ, એટલે કે પિતામહ ભીષ્મ છે એના વિષયમાં કીધું છે કે બીજા આપણા જે મહારથી છે એ ભીષ્મ એમ. તો ભીષ્મ પિતામહ છે એના પૂર્વજન્મનો જે ઇતિહાસ છે એ મહાભારતના આદિ પર્વમાં આવેલો છે, જેની ચર્ચા આપણે આગળના સત્સંગમાં કરશું. હરે કૃષ્ણ.